આજે આપણે દર્શકના ઉપનામથી જાણીતા નવલકથાકાર, નાટ્યકાર, કેળવણીકાર અને સમાજસેવક મનુભાઈ પંચોળી વિશે જાણીશું. તેમનું પૂરું નામ મનુભાઈ રાજારામ પંચોળી હતું. તેમનું ઉપનામ દર્શક હતું. તેમનો જન્મ તારીખ બે અગિયાર ઓગણીસો ચૌદના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ મોરબી જિલ્લાનું પંચાસિયા હતું. અભ્યાસ અને કારકિર્દી. તેમણે પ્રાથમિક શિક્ષણ તિથવા લુણસર ગામમાં તથા માધ્યમિક શિક્ષણ વાંકાનેરમાં લીધું હતું. તેઓ નવમા ધોરણમાં હતા ત્યારે ઓગણીસો ત્રીસના મીઠાના સત્યાગ્રહમાં ભાગ લેવા માટે પોતાનો અભ્યાસ પડતો મૂક્યો હતો. તેઓ આઝાદી મળી ત્યાં સુધી સ્વાતંત્ર્ય સંગ્રામમાં સક્રિય રહ્યા હતા. એમને જેલવાસ પણ થયો હતો. તેઓ ભાવનગરની દક્ષિણામૂર્તિ સંસ્થામાં ગૃહપતિ બન્યા. પછી આંબલામાં ગ્રામ દક્ષિણામૂર્તિ લોકશાળામાં અધ્યાપક બન્યા. ત્યારબાદ સણોસરામાં લોકભારતી ગ્રામ વિદ્યાપીઠમાં અધ્યાપક, નિયામક અને મેનેજિંગ ટ્રસ્ટી બન્યા. તેમણે સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિની સ્થાપના કરી હતી. તેઓ ભાવનગર રાજ્યના જવાબદાર પ્રજાતંત્રમાં શિક્ષણ પ્રધાન થયા હતા. તેઓ ઓગણીસો સડસઠથી ઓગણીસો એકોતેર સુધી ગુજરાત વિધાનસભાના સભ્ય અને ઓગણીસો સિત્તેરમાં ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી હતા. તેમનું અવસાન તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર એકના રોજ થયું હતું. મનુભાઈ પંચોળીનું સાહિત્ય સર્જન. નાટ્યકૃતિ જલિયાંવાલા અઢારસો સત્તાવન, પરિત્રાણ અંતિમ અધ્યાય. વિવેચન ગ્રંથો વાગીશ્વરીના કર્ણફૂલો, મંદારમાલા, ભેદની ભીંતિઓને આજ મારે ભાંગવી. લોકભારતી વિદ્યાપીઠમાં આપેલા પાંચ વ્યાખ્યાનોનો સંગ્રહ. ઇતિહાસ કથાઓ, ગ્રીસ ભાગ એક બે, રોમ. ઇતિહાસ પુરાણ પર આધારિત પ્રસંગ કથાઓ, મંગળ કથાઓ, માનવ કુળ કથાઓ. ઇતિહાસ વિશેના ગ્રંથો આપણો વારસો અને વૈભવ, ઇતિહાસ અને કેળવણી.
રાજનીતિક મીમાંસાની પુસ્તિકાઓ, બે વિચારધારા, લોકશાહી, સોક્રેટિસ લોકશાહીના સંદર્ભમાં. શિક્ષણ વિષયક પુસ્તકો, નઈ તાલીમ અને નવવિધાન, સર્વોદય અને શિક્ષણ, પાયાની કેળવણી. ચરિત્રાત્મક પુસ્તકો, સોક્રેટિસ, ત્રિવેણી તીર્થ, ભગવાન બુદ્ધ અને તેમનો ધર્મ સંદેશ, નાનાભાઈ, ટોલ્સ્ટોય. વિશ્વ શાંતિની ગુરુકિલ્લી, બાળ વિજ્ઞાન અને શિક્ષણ વિશેના વ્યાખ્યાનોનો સંગ્રહ. ચિંતનાત્મક પુસ્તકો, ધર્મચક્ર પ્રવર્તન, શાંતિના પાયા, અમૃતવલ્લરી, મહાભારતનો મર્મ, રામાયણનો મર્મ. મારી વાંચન કથા ઉત્તમ પુસ્તકોના સહવાસનો ઋણ સ્વીકાર કરતી આપ ઘડતરની કથા. મનુભાઈ પંચોળીની નવલકથાઓ. દર્શકના મતે હજારોના ચિત્તને જે નિર્મળ, ઉજ્જવળ અને ઉદાત્ત કરે તેવું સાહિત્ય સર્જાવું જોઈએ. બંદીઘર જેલ જીવનના વિવિધ પાસાઓને અનુલક્ષીને રચાયેલી પ્રથમ નવલકથા છે. બંધન અને મુક્તિ અઢારસો સત્તાવનના મુક્તિ સંગ્રામની પશ્ચાતભૂમાં સર્જાયેલી નવલકથા છે. દીપ નિર્વાણ પરાધીન ભારતને સ્વાધીન પ્રજાતંત્રની પ્રેરણા આપતી નવલકથા. ઝેર તો પીધા છે જાણી જાણી ભાગ એક, બે, ત્રણ વિવિધ પ્રતિભા સંપન્ન પાત્રો, કૃષિ જીવન તથા સંત સંસ્કૃતિનું ભાવભર્યું વાતાવરણ અને પુરુષાર્થનો મહિમા કરતી સુવિખ્યાત નવલકથા છે. ઓગણીસો બોતેરમાં તેના પરથી બનેલી ગુજરાતી ફિલ્મમાં ઉપેન્દ્ર ત્રિવેદી, અનુપમા અને અરવિંદ ત્રિવેદી મુખ્ય ભૂમિકામાં હતા. સોક્રેટિસ ઐતિહાસિક, ઘટનાપ્રધાન, ભાવનાપ્રધાન અને ચિંતન પ્રેરક નવલકથા છે. મનુભાઈ પંચોળીને મળેલ પુરસ્કાર, સન્માન. સોક્રેટિસ નવલકથા માટે કેન્દ્રીય સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર. ઝેર તો પીધા છે જાણી જાણી નવલકથા માટે ભારતીય જ્ઞાનપીઠનો મૂર્તિદેવી પુરસ્કાર. રણજીતરામ સુવર્ણચંદ્રક, સરસ્વતી સન્માન, પદ્મભૂષણ, જમનાલાલ બજાજ પુરસ્કાર, જીડી પરીખ મેમોરિયલ પુરસ્કાર, હરિઓમ આશ્રમનો સુવર્ણચંદ્રક, ચંદ્રકાંત અંજારિયા પુરસ્કાર, ગુજરાત ગૌરવ સ્મૃતિચિહ્ન, ગોવર્ધન ચંદ્રક, ગુજરાત સાહિત્ય અકાદમીનું સારસ્વત સન્માન, આ બધા સન્માન અને પુરસ્કારો શ્રી મનુભાઈ પંચોળીને એનાયત થયા હતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ તેમને ડી લીટની પદવી આપી હતી. તેઓ ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ તેમજ ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ પદે પણ રહ્યા હતા. અને અંતમાં દર્શક એટલે કે મનુભાઈ પંચોળીનો વિચાર, શિક્ષણ, સાહિત્ય અને સેવા, જે કરવાનું છે તે આ છે. શિક્ષણ ખાતર શિક્ષણ નહીં, સાહિત્ય ખાતર સાહિત્ય નહીં, સેવા ખાતર સેવા નહીં. તે ત્રણેયમાંથી શક્તિ પ્રગટવી જોઈએ, માણસ બેઠો થવો જોઈએ.